નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ છની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વીડિયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિના પ્રવૃત્તિ નંબર એકવીસ, ચાલો નકશાની સમજ કેળવીએ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ છની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર એકવીસનું સંપૂર્ણ સોલ્યુશન. શરૂઆત કરીએ તે પહેલાં કે તમે રોજ ઘરેથી શાળામાં, બજારમાં કે મિત્રોના ઘરે જતા હશો. કેટલીક જગ્યાએ રોજ જતા હશો તો કેટલીક જગ્યાએ ક્યારેક ક્યારેક જતા હશો. કેટલીક જગ્યાએ જવાના રસ્તાઓ અલગ અલગ કે ટૂંકા પણ હોઈ શકે છે. અહીં આપેલ જગ્યામાં તમારે તમારા ઘરથી શાળા, તમારા મિત્ર કે રોજ જવાના કોઈ એક સ્થળ સુધીનો નકશો દોરવાનો છે. આ નકશો દોરતા સમયે ચોક્કસ અને સાચી દિશા, રસ્તામાં આવતા બીજા સ્થળોના નામ, અંતર અને સંકેતોનો ઉપયોગ કરવાનો છે. તો વૃક્ષ, નદી, bus, railway station, post office, બજાર જેવા સ્થળોના સંકેતો પણ દર્શાવવાના છે, જે તમે અહીં નકશાની અંદર જોઈ શકો છો, જે તમને અહીં દર્શાવેલ છે. હોસ્પિટલ ને પોલીસ ચોકી, પોસ્ટ ઓફિસ, એ બધી વસ્તુ. તો જોઈએ આગળ કે ઘરથી સ્થળ તરફ જતા આવતા અન્ય સ્થળોની માહિતી. તો ઘરથી પહેલાં આવતા સ્થળનું નામ તો કે પાર્ક. તો ઘરથી કઈ દિશામાં આવેલ છે? તો કે પશ્ચિમ દિશામાં. અને ઘરથી કયા સ્થળનું અંતર અંદાજિત અથવા કોઈ રીતે માપન કરેલ હોય તો કે નવસો મીટર. ત્યાર પછી છે પોલીસ ચોકી, તો ઉત્તર દિશામાં અને સાતસો મીટર. ત્યાર પછી હોસ્પિટલ પશ્ચિમમાં ચારસો મીટર. પોસ્ટ ઓફિસ દક્ષિણ અને પૂર્વમાં આઠસો ને પચાસ મીટર. મિત્રનું ઘર તો તે પશ્ચિમ દિશામાં એક પોઈન્ટ એક કિલોમીટર જેટલું. માર્કેટ તે પશ્ચિમ દિશામાં ચારસો મીટર. બસ સ્ટોપ તો તે પણ પશ્ચિમ દિશાની અંદર ત્રણસો પચાસ મીટર. તો વિદ્યાર્થી મિત્રો, આજે સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, જેમાં ભાગ નંબર એક અને ભાગ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો પણ મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ પણ તમે મેળવી શકો છો અને બુક પણ તમે મેળવી શકો છો ભાગ નંબર એક અને ભાગ નંબર બેની.
અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક પણ તમે મેળવી શકો છો. જે બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી આ એપ્લિકેશન પર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર બાવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.